શું કહેશો?
તું નજીક તું પેલા.
આજરોજ ગુજરાત નાટ્ય એકેડમી દ્વારા તથા જય વેલનાથ માંધાતા સમિતિ દ્વારા આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક ડાયરામાં કલાકાર તરીકે સોનલબેન ઠાકોર, બટુકજી ઠાકોર જેવા નામી કલાકારો દ્વારા આયોજનના કલાકારો છે. આ જે આપણું ગુજરાતનું જે પ્રથમ કન્યા છાત્રાલય જે બનવા જઈ રહ્યું છે એના લાભાર્થે આ આયોજન કરવામાં આવ્યું છે. અને ધર્મેશભાઈએ જેમ હમણાં વાત કરી કે આખા ગુજરાતમાં ગુજરાત સર જે નાટ્ય નાટ્ય એકેડમી છે તેમના સહયોગથી આખા ગુજરાતમાં આવા કાર્યક્રમ થવાના છે અને એમાં જે ફંડ ભેગું થાય એ આપણા કન્યા છાત્રાલયમાં જવાનું છે. તે બદલ આ જે આયોજન કર્યું છે એવા દેવાંગભાઈ કુકાવાને ખાસ કરી લાખ લાખ અભિનંદન અને અને ભારત સરકારનો તથા ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર સાથે અભિનંદન વ્યક્ત કરું છું.
લોકોને શું અપીલ કરશો?
ત્યારે આમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાણા છે અને જેમ વાત કરી કે આ કન્યા છાત્રાલયના લાભાર્થે આ કાર્યક્રમ જ્યારે થઈ રહ્યો છે ત્યારે આવતા કાર્યક્રમોમાં પણ સમાજના ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાય અને આમાં સહભાગી બને, જેથી કરી ટૂંક બને એટલું ઉતાવળથી આપણું કન્યા છાત્રાલય થાય.